Surat ક્રાઈમ બ્રાન્ચે પકડેલા મૌલવીની ઇન્ટરનેશનલ કોલ ડિટેલ્સ એકઠી કરવામાં આવી છે. મૌલાના કેસની તપાસ માટે એજન્સીની એક ટીમ નેપાળ પહોંચી હતી અને ત્યાં તપાસ કરવામાં આવી. મૌલવીએ દુબઈ, નેપાળ અને પાકિસ્તાન સિવાય અન્ય કયા દેશોમાં કરેલા કોલ છે તેને આધારે પણ તપાસ કરવામાં આવી રહી છે. મૌલાનાએ લીધેલી સોપારીના રૂપિયા તેને મળ્યા છે કે કેમ તે અંગે પણ તપાસ કરવામાં આવી. તો સુરતમાંથી ઝડપાયેલા મૌલવીની પૂછપરછમાં અનેક મોટા ખુલાસા થયા છે. ઇન્ટરનેશનલ કોલ ડિટેલ હતી તે એકઠી કરવામાં આવી છે. મૌલવીના ભાઈની પણ ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછ શરૂ કરી છે. દુબઈ, નેપાળ અને પાકિસ્તાન સિવાય અન્ય કયા દેશોમાં તેણે કોલ કરેલા છે તેની પણ વિગત મંગાવવામાં આવી રહી છે અને તેણે જેની સોપારી લીધી હતી તે સોપારીના રૂપિયા તેને મળી ગયા છે કે નહીં તે અંગે પણ હાલ અત્યારે તપાસ ચાલી રહી છે. તો મૌલવીના ભાઈની પણ ક્રાઇમ બ્રાન્ચ પૂછપરછ કરી રહી છે.